Welcome to Chetu's kitchen. આજે આપણે બનાવીશું ડામ્ભાનુશાક. તો અહીંયા આપણે ડાંભો આ સાઇઝમાં આપણે સુધારી લીધું છે. જેવી રીતે આપણે સરગવાની શીંગનું શાક બનાવે એ જ રીતે આપણે આ ડામ્ભાનુશાક આજે બનાવવાના છીએ. તો અહીંયા ડાંભો આપણે સુધારી લીધો છે અને જે નીચે મૂળિયાનો ભાગ હોય એમાં જે હોય એ છાલ કાઢી અને સરસ સાફ કરી લીધો છે આપણે. અને અહીંયા આપણે એક ગાંઠિયો લસણનો ફોલી લીધો છે, બે ચમચી ચણાનો લોટ લીધો છે, સ્વાદ મુજબ મીઠું, બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એ મસાલાનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. તો ચાલો ડામ્ભાના શાકની શરૂઆત કરશું. તો આપણે ખાંડણીની અંદર લસણ લઈ લીધું છે અને હવે આપણે આ લસણવાળી ચટણી તૈયાર કરવાની છે. તો એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને થોડી ચપટી એટલું મીઠું ઉમેરશું આપણે અને લસણવાળી ચટણી તૈયાર કરી લેશું. તો અહીં આપણે દોઢ ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને સરસ આપણે ગરમ થવા દેશું. તો અહીંયા આપણે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. આપણે જે લસણવાળી ચટણી તૈયાર કરેલી એ આપણે અહીંયા ઉમેરી દઈશું અને એને સાતડી લેવાની છે અને ગેસને આપણે ધીમો કરી નાખશું. તો અહીંયા આપણે લસણવાળી ચટણી સરસ ઉમેરી દીધી છે ને હવે આપણે એક ટમેટું સુધારીને ઉમેરી દઈશું. એને પણ ચટણી સાથે આપણે સાતડી લેવાનું છે. ટમેટાને પણ સરસ આપણે સાતડી લેશું. અહીંયા આપણે જે ચણાનો લોટ લીધેલો એ પણ અહીંયા સાથે ઉમેરી દઈશું એટલે શેકાઈ જાય, કાચો ન રહે. અહીંયા આપણે ચણાનો લોટ એકદમ મસ્ત શેકાઈ ગયો છે અને હવે આપણે અહીંયા ડાંભો ઉમેરી દઈશું. એને પણ મસાલા સાથે સરસ સાતડી લેશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. એક ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી લેશું.
તો અહીં આપણે એક નાના ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. અડધા કપ જેટલું આ પાણી હશે અને સરસ આપણે મિક્સ કરી દઈશું. અને હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને આને સરસ આપણે થવા દેશું અને ચડવા દેશું, એટલે કે સરસ પકાવી લેવાનું છે. તો આપણે ચાર મિનિટથી ચારથી અહીંયા આપણે ત્રણથી ચાર મિનિટથી આપણે શાકને ધીમા ગેસ ઉપર આપણે ચડવા દીધું હતું ઢાંકણ ઢાંકીને. હવે આપણે જોઈ લેશું. તો ડાંભાને આપણે જોઈ લેશું. તો જે ઝીણો ઝીણો છે, એટલે કે જે કૂણો છે એ ચડી ગયો છે. ખાસ તો જે આ સફેદ મૂળિયા જેવો ભાગ હોય ને એ જ જોવાનું હોય. તો એ હજી થોડી વાર છે, એટલે બેથી ત્રણ મિનિટ સુધી હજી આપણાને થવા દેશું ઢાંકીને. જો હવે ચાટો. તો અહીંયા આપણે શાકમાં તેલ પણ સરસ છૂટું પડવા લાગ્યું છે અને હવે આપણે જોઈ લેશું. તો અહીંયા આપણું શાક એકદમ મસ્ત એવું ચડી ગયું છે. તો આપણે શાકને ચડતા પંદરથી વીસ મિનિટ આપણે આવી રીતે એમને એમ ખુલ્લું પકાવીએ તો પંદરથી વીસ મિનિટ લાગે છે, કારણ કે જે આ જે જાડો ભાગ હોય છે એને ચડતા વાર લાગે છે. અને કુકરની અંદર તમે આ શાક વઘારો તો બે સીટીથી ત્રણ સીટીમાં ચડી જાય છે આ શાક. તો અહીંયા આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ પ્લેટની અંદર આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આપણું શાક તૈયાર થઈ ગયું છે. ઉપરથી લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું. તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.